JRD Tata નામ તો કદાચ સાંભળ્યું હશે કે તેઓ ભણતા હતા ને ત્યારે તેમના એક સિનિયરને ભણવાનું પૂરું થવા આવ્યું હતું, તો પૂછ્યું કે તમે ભણીને પછી શું કરશો? તો પેલા સિનિયરે કહ્યું, મારે તો બિઝનેસ બિઝનેસ કાંઈ નથી કરવો, હું તો થોડું ઘણું નોકરીમાં કમાઉં અને પછી પૈસા ભેગા થાય ને પછી મારે સેવા કરવી છે. ટાટાએ કહ્યું, કેવી સેવા? પેલા સિનિયરે કહ્યું, samaj seva, જરૂરિયાતમંદને અનાજ, કરિયાણું, કપડાં, દવા વગેરે પૂરા પાડવા. ત્યારે JRD ટાટાએ કહ્યું, એ ભાઈ, આ સેવા નથી, આ તો ક્રાઇમ છે, સોશિયલ ક્રાઇમ, જઘન્ય અપરાધ. તમારે સેવા જ કરવી હોય ને તો એક નહીં નફા નહીં નુકસાનીના ધોરણે ચાલતી એક ઇન્ડસ્ટ્રી બનાવો. 5000 લોકોને રોજગાર મળશે તો 30,000 લોકોને રોજ અનાજ, કરિયાણું, કપડાં, દવા જેવી રોજિંદી જરૂરિયાતો પૂરી થઈ જશે, અને એ પણ આત્મસન્માન સાથે. જો તમે આ બધું મફતમાં આપવા મળશો ને તો સમાજ આળસુ થઈ જશે. મિત્રો, આજે ટાટા ગ્રુપની લગભગ બધી જ કંપનીઓ મળીને લાખો લોકોને રોજગાર આપ્યા છે, જે સૌથી મોટી સમાજ સેવા કહેવાય. તમારો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.